નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 ફેબ્રુઆરી 2025. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3100 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1100માં, 1100માં, લખો ભાઈ, 1100માં આદા.
G20 છે ભાઈ, 1100 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1100 રૂપિયા ભાવ થયો આજનો G20નો. જોવા જોઈ લો, ક્વોલિટી સારી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. 1100 રૂપિયા ભાવ. ભાઈ G20 મગફળીએ 1151 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર, પૂરા ઉતારાની છે ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ, 1151 રૂપિયા ભાવ G20નો. જોઈ લો, સુપર ક્વોલિટી મગફળી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જો એના દાણા, 1151 ભાવ. ભાઈ 37 નંબર મગફળી 1094 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1094 રૂપિયા ભાવ થયો ભાઈ 37 નંબર આજનો ભાઈ. જો દાણે સારી હે ભાઈ મગફળી, જો જોઈ લો દાણા એના.
800 લખો, હાલો. 800, 800.
39 નંબર હે ભાઈ, 920 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની હે ભાઈ. 920 રૂપિયા ભાવ થયો 39 નંબરનો ભાઈ, પલળેલી વરસાદમાં.
10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 60, 62, 63, 72, 74, 88, 82, 83, 84, 1084, 86, 92, 92, 94, 90, 85, 85 લખને ભાઈ.
ભાઈ બીટી 32 મગફળી 1088 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ. 1088 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ બીટી 32નો. જોવો ક્વોલિટી.
લખવા જવું હોય આ રહ્યો પર છે.
આ ઢગલો લૂઝનો જોઈ લો.
1080, 85, 90, 95, 1100, 5, 1100.
1100માં 5, 6, 8, 10, 12, 14, 16, 18, 18, 1118માં કેમાં છે? આદર્શમાં.
જીવીસ મગફળીએ 1118 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1118 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી મગફળી, 1118 ભાવ જીવીસ. જો.
50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 1040, 1040માં લખી દેજો.
37 નંબર મગફળીએ 1040 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1040 ભાવ 37 નંબરનો આજનો. જો, 1040 ભાવ 37 નંબર. જો આ ઢગલી લૂઝની.
40, 45, 50, 52, 54, 50, 60, 62, 60, 60, 70, 72, 73, 1072, 73, 74, 81, 82, 84, 86, 90, 92, 93, 92, 90માં લખી ભાઈ બંસી સર.
ભાઈ, આ મગફળીનો ભાવ 1090 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ ને દાણે પણ સારી છે. 1090 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો મગફળી, 1090 ભાવ આનો આજનો. જો આ ઢગલી લૂઝની.
96, 97 કરવા 96 થયા, 996.
996 રૂપિયા ભાવ થયો 37 નંબરે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, 996 ભાવ. જુઓ ભાઈ, 37 નંબર, 996 ભાવ આનો. આ ઢગલો લૂઝ. આ મગફળીનો ભાવ પણ 1100 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ. આનો ભાવ પણ 1100 થઈ ગયો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી છે ભાઈ. આ મગફળીનો ભાવ 1096 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો, અને દાણે પણ સારી છે. 1096 ભાવ થયો આનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી, 1096 ભાવ આનો આજનો. જુઓ, આ મગફળીનો ભાવ 1092 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી ને દાણે પણ જોરદાર જોઈ લો. 1092 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી.